નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના જીરોના ભાવમાં થતી વધઘટના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર એક. બોટાદ માર્કેટ યાર્ડ ચાર હજાર સાતસોથી ઊંચો બજાર ભાવ પાંચ હજાર છસો એંસી. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો આડત્રીસોથી પાંચ હજાર સાતસો એક. અમરેલી માર્કેટ યાર્ડ અઢારસોથી પાંચ હજાર ત્રણસો એંસી. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો પાંચ હજારથી પાંચ હજાર સાતસો પંચ્યાસી. ભાવનગર માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ઊંચો બજાર ભાવ પાંચ હજાર સિત્તેર. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો આડત્રીસોથી ચાર હજાર એકસો છપ્પન. મોરબી માર્કેટ યાર્ડ પિસ્તાલીસોથી પંચાવનસો. તેમજ રાજુલા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકવીસોથી ચોત્રીસો. મોડાસા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો ચાર હજાર બસો પચાસથી ઊંચો બજાર ભાવ ચાર હજાર બસો પચાસ. જેતપુર માર્કેટ યાર્ડ સુડતાલીસો પચાસથી એકાવનસો એંસી. ભુજ માર્કેટ યાર્ડ ચુમ્માલીસો એકથી ઊંચો બજાર ભાવ ચાર હજાર નવસો. ડીસા માર્કેટ યાર્ડ ચુમ્માલીસોથી ઊંચો બજાર ભાવ ચુમ્માલીસો. ધોરાજી માર્કેટ યાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો ત્રણ હજાર ચારસો છથી ઊંચો બજાર ભાવ ત્રણ હજાર નવસો વીસ. ભાણવડ માર્કેટ યાર્ડ આડત્રીસોથી ચાર હજાર. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો અડતાલીસોથી ઊંચો બજાર ભાવ પાંચ હજાર આઠસો ત્રીસ.